સીડી પટેલ, મ્યુનિસિપલ એન્જિનિયર, નડિયાદ નગરપાલિકા. આ સાંઈબાબા મંદિરને નીલકંઠનગર મહાદેવ મંદિરને જોડતો રોડ છે અને હાલમાં આ જે જગ્યા છે ત્યાં આગળ વરસાદી પાણીની ચેનલ બાજુમાં જાય છે અને બાજુમાં ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ક્યાંક ડ્રેનેજ નેટવર્કમાં ભંગાણ થવાના લીધે આ એક ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. એટલે ડ્રેનેજ લાઇનનું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલાં જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે અને સત્વરે પૂર્ણ કરવામાં આવશે. એ લગભગ આમ જોવા જઈએ તો આપણે 6થી 7 ફૂટ જેવો ઊંડો ભૂવો પડ્યો છે અને કેમ કે મેનહોલનું જે આપણે ડિસ્ટન્સ જોવા જઈએ એ ડ્રેનેજ લાઇનના ડિસ્ટન્સ એ પ્રમાણે રોડના લેવલથી 6થી 7 ફૂટનું ડિસ્ટન્સ છે અને એ હમણાં તાત્કાલિક કામગીરી પણ હાથ ધરવામાં આવી છે આપણા દ્વારા. એમાં ડ્રેનેજની લાઇનમાં જ બસ ભંગાણ પડ્યું છે, બીજી લાઈનો આપણી જે છે હયાત છે એમાં કોઈ ભંગાણ પડ્યું નથી. અંદાજિત આ જે કામગીરી છે એમાં 2થી 3 દિવસ જેટલો સમય જઈ શકે છે, કેમ કે ડ્રેનેજનું ત્રણ જે લાઈન આવે છે ત્રણેય નેટવર્કમાં ભંગાણ પડ્યું છે, એટલે તાત્કાલિક આપણે કામગીરી ચાલુ કરી રહ્યા છે અને જોડાણની કામગીરી અને ઉપર ફિલિંગ કરી અને કોમ્પેક્શન થઈને કમ્પ્લીટ કરવા માટે 2થી 3 દિવસ એટલો અંદાજિત સમય લાગી શકે છે. બસ અંદાજિત એ કામગીરી પૂર્ણ થાય પછી 2 કે 3 દિવસમાં આ રોડ રાબેતા મુજબ ચાલુ કરવામાં આવશે. વૈકલ્પિક માર્ગ તરીકે આપણે જોવા જઈએ તો પાછળ આપણે જે સર્ક્યુલર રૂટનો ભાગ છે ત્યાંથી આપણે અલ્ટરનેટિવ વિકલ્પ એમને આપીએ છીએ કે ત્યાંથી જઈ શકશે એ લોકો.
જે મારું નામ સંજય પટેલ છે, વોર્ડ નંબર 11 કાઉન્સિલર. ગઈ રાતે જે મોડી રાતે 5-6 ઇંચ વરસાદ પડ્યો તેના કારણે આ સાકેત સોસાયટીની સામે એક રોડ વચ્ચે કોઈ પાણીના લીકેજને કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની ટીમ સાથે અત્યારે એનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે અને લીકેજ શોધવામાં કામગીરી ચાલુ છે. અંદાજે સમજો ને 10 ફૂટ ડીપ છે અને 15 બાય 20નો મોટો ભૂવો છે. મેઇન રોડ તૂટી ગયો છે આખો. અત્યારે પહેલાં તો રોડ બંધ કરવામાં આવ્યા છે બંને સાઈડથી અને જેસીબી દ્વારા અત્યારે મેઇન હોલ ખોલીને એને લીકેજ ક્યાં છે એ બંધ કરવાની કાર્યવાહી નગરપાલિકાની ટીમ કરી રહ્યા છે. અત્યારે વૈકલ્પિક માર્ગ છે ને, આ મેઇન રોડ અત્યારે આપણે સાકેત સોસાયટી વાળો રોડ બંધ કર્યો છે, જે નીલકંઠ મહાદેવથી સાંઈબાબા મંદિર.